અલે એ ડોશી, આપણે શાકભાજી તો સારી થાય છે હું.
હા ડોહા, શાકભાજી હું તારા પોણી ઓમાં ભરાઈ જઈશ ને તારામાં
આ નારિયેળ ને બારિયેળ આ તો બનાવી છે.
નારિયેળી રે તે હારું આવી છે ડોહા. આ મુસંબી થઈ તો તોર ઘર જઈ આપણે તો આ ઓબા ને એવું બધું રાખી નતું ડોહા.
હા,
ચીકુરીમાં ને એમાં તો થોડું મજવાર આવી ગયો છે, પણ આપણે કેરીયા તો ચાલી પેટી થઈ હતી, ખબર હે ને કેરિયાની તો.
તારી પેટી થઈ તો મને ખબર છે.
હા, તે થોડું વળી આ પેલા મહિના પણ હું તો આપણે ડોહા
મોસંબી એ તારી પેટી નથી થઈ.
હું તો આપણે નુકસાન આપવાનું તાર તે હું ખબર કેરિયમ તો સારું મળે, પણ ચીકુરીમાં તો આપણે લોકો બધું ફૂલ આવે જડી ગયો તો ને પછી એ આ આ ખેતરમાં જો આ મજૂરે ને આ તો મજૂરે આવ્યો નહીં.
નુકસાન જ થયું. ઓ ડોશી, મોડા ફૂલ બધો જતો રહે. ના ના, આ પેલી પેલી સાઈડ તું એક કંકોડાનો વેલો છોકરો છે, કંકોડો આવશે જોઈ આવજે અજે.
આ પછી બાજુ જઈએ પણ જો કા બધું આ હવે કરતો નહીં ને તમે તમને મોકલું છું. આ તમે કેટલા દાર વરસાદની ઘરમાં બહાર જ નેહરાતું નહીં મારા હી તારા
તું તાર શું તે તું તો વળી
એમ નહીં ડોહા. પણ આમ તો જો આ કોક નેટશું તો કોક પારસ્યું ને કહું પારસ્યું કો આ કેટલું બધું તે ડોહા મજૂર મળતા આ તો મજૂરી આવ્યો નહીં ને વહુ આપણા હજુ તો ઘેરથી ક્યાં શીખા આવે બે વહુ આવવાની હતી.
કંકોડો ની બારી હમ કરે તાણ વળી.
છોકરો નોકરી જાય ને અમે જો પેલી બાજુ તો આવી તું ને આ જ્યારે ગલ્લા ગોટા હતા વળી થોડાક વાયા સી.
હેજી એ સાઈડ ઓટો મારજો.
હા, હેડો જુઓ.
હેજી હેજી હેજી. માં આ કેટલું મોટું લઈ ચાલે.
અરે અરે હું આવો ડોહા, આ થોડો ગોટા તો સારા છે શું.
હે મારા મલખના ગોટા તમે હારા હારા થજો રે. ને દમણ કરવું પડશે ડોશી આપણે. ના ના,
અરે માર તો ડોહાને હું ડોહા તુવેરું આવી છે ઉગી છે આપણો હો.
કમ
આ થઈને તુવેર જો શાક કરવા થાય તે
અલ્યા ઓ તો લ્યા,
આ તમે નતા ટોપી ગયા તુવેર થઈ છે.
આનું ફૂલ છે તે,
અરે અરે હમ આ એવો તો એ તો ફૂલ આવે ને આ ગિલોરી નો વેલો થોડો વાયો છે ને આ થોડો અબળો ને બધું થયું છે હારું બરાબર તે.
આનું ફૂલ છે, કલરિંગ ફૂલ. આવું છે આવું છે. હા, આવું તો હવે આવું નહીં.
ડોહા શું કરશું, પોણી ભરી ગયું છે ને ખેતરમાં તો પેલી બાજુ હેડજો થોડા.
હે
મરચી તો છે ચોટી જાય છે પણ હો આટલા ભાગમાં મરચી વાઈ છે, પેલામાં હજાર ગોલના ગોટા વાયા, બસ આ રહી ને આ બધી ડોહા ટોમેટી વાઈ છે, પણ આ પોણી લીધે બધું કોવાઈ ગયું સાફ ન.
ના, મરચી સોટી જશે. આવું આ ઊંઘવાનું જ રાખવું પડશે. હમ
આ થોડી રેગરી આ થોડું આપણા ઘરનું ખર્ચો એડ્યો જાય મૂકું આપણો વસ્તારી વાળો છે એ નહીં, આપણા વસ્તારી હી આ શાકભાજી બાકભાજી થોડુંક વાઈએ તો ઘરમાં હેડ.
અરે આગળ જોજે.
તો ખેતરમાં તો બે બે રેકડો વાટલી ને સાસ ઓટી શાકે ખા ડોહા ખાવા થાય.
હવ હારું સાથે વાવેતર કર્યું છે શાકનું.
તાર તાર ન દરો દાળ ન કરી શું ખાવાનું કો?
આ તો વીઘામાં કોક કરી દેવું છે મારે, આવું જ કરી દેવું છે.
આ આ શેતર ને આ શેતર બે ભાગલા પાડવાના છે ને, તે આ બાજુ આ શેતર જો આ વાયકર વાર કરવી પડશે. હા ખાસી નહીં વાહ તારા હું તો આ હા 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 ડોહા તો જોબુરા જોબુ આયો તે હો આયો ને તેમ જબ્બર જોબુ આયો તો કો જોબુ તો ઘણા.
અ ને પેલું આ લેબુડીઓમાં લેબુ શીખર આવું. આ પે આપણી સોડી જોમુ જોમુ કરીને મળી જાય બોલો.
હા તારા ફોન ને તો સોરી ફોન તો કેવું કરે કો
દાદા જો જોમુ જેવો ખાવ ખાવું ખાવું હાલો લોહી પી જાવ.
તાર હું તો ડોહા આપણે એમ કરશું, અડધી જમીન છે ને પેલા તાર ભાઈને ભીખા ભાઈને અડધી આલી છે ને અડધી આપણે એના કરતા નેચારું રે એ ના લઈએ ને આપણે ઉપર પેલી બાજુ આપણે વાઈએ તો આમાં જો કા પાણી કેટલું ભરે, આપણે તો ઉપરથી નુકસાન ને પેલો ભાગ તો ભીખાભાઈ કેવો કર્યો છે બાપ.
અને આપણી સોડી આપે. હા હમ હા
આ બાજુ જો તો કેવો અહીંયા જમીન સારી છે બધી તારા.
તાણા તો જેવું ઘેર ના કરજો
હવે હવે સાપરે જઈને થોડુંક રોટી બોટી ખાઈએ કે કેટલા વાગ્યા ડો કે દારા માથે આવ્યો છે. હે
મારા પાસે થોડી.
હો
આ શાકભાજીમાં હું છે?
એ શાકભાજી તો
મરચો છે, ડેટો છે અને ભેડા છે અને સોળી છે અને દૂધી છે અને ફુલાવર છે.
એવું આવ્યું છે? હે હે ને ચંપાબુન, આ હોમો વાય તમે?
હા હા ઓમાં પણ આ પેલી બાજુ પોણી જબર બારી ભરી ગયું છે તમે જોવો તો
હા હા હા,
પણ હોમાં પોણી તમારે વધારે હોમાં પોણી ભરી ગયું
સાતા
પણ તમે આ પાવડો લાવી નેક કરીને ભાઈ પોણી કાઢી નાખતા હોય તો.
છે.
આ ડોહાને મોકલું તો આટલી નેક કરીને બેસી રહ્યા છે. આ જો કા નેક ઓમ ધાર હરખો ડોહા કરવો પડે તાર
પણ હોમાં તો તમે હરખા વાય તો બધું પોણી ભરી ગયું છે.
એમાં તો ને કહે છે
પોણી ને
પણ આજે કીધું હોમા પહોંચ્યા સાથે હેડો હોમો લઈ આવીએ.
તે પેલી બાજુ તો હારું હતી છે બધું રેગડી મરચન મરચન બધું આવ્યું છે.
આ તો શાકભાજી અમાર શાકભાજી લેવા આવ્યા તો કીધું હેડો શાકભાજી ને હોમો ને એવું.
તે તે હાલ તમે જુઓ ને આ બાજુ પાક તો બધો શાપ ભરી ગયો છે.
તે બળી ગયો છે બધું.
હું તો વાવતરમાં મોઠે પડ્યું ને પોર તમારે ચા
હા, આ ઘોડો.
બધું માથે જ પડેલું લાગે છે મને.
આ શિયાળામાં તમારે ચારેલી પેટી તો કેરિયાની થઈ હતી.
હા,
તાર મુએ તો ચાલીસ હજારમાં ઉધર રાખી તે શું કરા ડોહા શિખર રાખી રાખીને ઉર જૂર જોયા વગર બધું રાખે છે.
પણ આ બધું તો હુકાઈ ગયું, પોણી ખરાબ પડ્યું છે ને એટલે જ.
તારા કઈ ઉરઝૂર જોયા વગર રાખો તો મારે તો હું તો મારા મજૂરી કરે પેલે બહુ શું કરે તો ખબર પડે નહીં.
ના પડે ને.
તારા બે બહુ છે તાર જુદો આયા નહીં, બહુ શું કરવાનું? અને અમારે તો હજુ ખા ખાવાનું બાકી છે.
એ તો હમણાં આવતી આવ ફોન કરો પછી હમણાં.
તે વહુ ભાત ટિફિન લઈને આવશે ને તમારો લે.
તારા ના હોય તો હું રોધું વરસાદનું ચી રીતે આ પત્ર કોણ હે જો ચૂલામાં પાણી પડે, ગેસ તો છે નહીં
શું છે?
પણ તમારે તો શાકભાજી હે, તમારે સાથે લઈને બનાવે ને તમારે તો વેચવાની લેવા જવું.
પણ ચૂલો પલળી ગયો છે.
હા
આ જબ્બર આવી તો જોવું કેવું આવે ચોલું તો અંબાલાલે માવઠું આલે હજુ તો ગાસી ફૂલ બોલે તારા
હા, તેડો અમુક કોક
બોલો સર.
તે
શાકભાજી આલો હેડો અમુક શાકભાજી.
શાકભાજી આવી બેડા બેડા કોઈ આવે તમે
એ ડોશી તું હાલ હેડ.
નાખે
હું ભાવ આલો છો?
આ મોસંબી છે ને, આ મોસંબી તમને ચોય નહીં મળે
મોસંબી તો હમણાં કદ ઉતારી લીધી કાલ જ.
હે મોસંબી ભાવ આલો આરી?
દુનિયામાં.
આ મોસંબી તો ત્રીસની પાંચસો.
હા
તીની પાંચસો છે આટલો બધો ભાવ બાપ?
તમારે બી બંધો લઈ જવાનું.
આ મોસંબી, હા, મોસંબી તો શીરા પડ્યા છે. તમે આ મોસંબી આવું હલાયા, છોકરો મોદો પડવા.
અમને હારી આલજો, આવી ના આલતો.
આ પણ આ જોજો ચંપામાં, આ ફોડો પડ્યા છે.
તે તાર તો વરસાદ પડે એટલે પાકું થઈ જાય, એટલે એમાં આવી થઈ જાય.
પણ આ સોમાની ના, સોમાની મોસંબી નહીં લેવાની. નાખી દે, આવી નાખી દે. આવી શીરાવાળી મોસંબી લેવાતી છે તાણ બગડે છે.
લાવજો, હું ખોલીને જોઉં, લાવજો. બગડેલી છે છે સર.
આ પણ ઉભો, તમે શીરા બતાવું. આ આ જુઓ,
હા, ચંપા બુને આ જોજો.
ફૂટી જઈશ ને આવું.
અને વબળ કહો, એવું પેલું નહીં આવતા આ પાલક તોદર જો એવું નહીં બનાવતો
હે, આ હું પાલક ને તો તો આ આ ઓમાં તો જો મારે તો બે વહુ છે, તો વહુ માથે પર કોઈ નેદવાની મજૂરિયાત તો નેદવાની હાય મારે. આ કેવું તવ નેદમન જોજો ભાઈ ઓય કન
ત્યાં. એટલે વરસાદ પડપડ કરે એટલે કોણ આવે બાપડા? કોઈ ના આવે.
તારા
કોરું હોય ને તો આવે.
ને તારો દોઢસો રૂપિયા તો મજૂરી લઈ જાય.
લઈ જ જોઈશું તો દોઢસો, બધા દોઢસો થઈ જશે.
તાર તારા
અમને તો તાજું શાકભાજી હોય એવું આલો, વાસી પડી રહેલું ના આલતો.
ના પાલક ને તો અત્યારે ના વવાય ચોમાસાનું સીઝનમાં, શિયાળામાં પાલક હોય, દિવાળી છે લહણ ને બહન બધું તણા વવાય. આ તો સીઝનમાં, હા, ઓરે ઓરે
વહેલું વાઈ દેવાનું શિયાળામાં, શિયાળો બે ને તરત,
એ આ ફેંકી દે, આવું ખવાતું હશે તો છોકરો મોદો કરવા વેપાર કર, પૈસા કમાવા.
વવાય, કોઈ સીઝન વગર વવાય?
શિયાળો બે ને એટલે વાઈ દેવાનું વહેલું તમારે.
આવા છોકરો મોદો થાય એવું લાવવાનું?
શિયાળો બે એટલે
હા, માર વહુ આવો છે હવે,
તમારે લેવું એટલે નકર જતો રહો.
લેવું તો હોય તો બીજો ને આવું ખવડાવીને બીજો ને મોદા પાડો, એવું ના ચાલે.
માર વહુ આવો છે હવે.
કોક બીજું મોદું પડે તો પછી.
હેડો હવે તાર કુવા પર પછી શાંતિ. તમને માર વહુ આલે એટલે શાકભાજી વેણી આલે.
સારું.
હા, રેડો.
ના, તમારે ટિફિન તો ભૂખ લાગે, ટિફિન લઈને આવ્યો રે. હા,
હા,
આ હજારી ગોટા વાયા છે, વેપાર કરવા વાયા છે.
અરે ના, બાપતો બાપડો છોકરો રાજી થાય જીને લેવો લઈ. આ તો એટલા શું વેચે? આ તો હજાર ગોલા ગોટા તો આમાં વાયા છે. તો આ તો પેલા ગુલાબ કેવા સોરી માથે ભરાવે ને
ના, હા,
હોવ હોવ.
એ રાત બધા કોમમાં જાય, ભગવાનના કોમમાં જાય ને સોરી માથે ભરાવો ને એવું.
ના, હારા શું હો, પણ ના,
હા, લેવા તો લઈ જાઓ,
અમને આલજો,
હાલ નહીં
સારું લઈ જજો. સારું સારું.
બસ આલજો, હેડી એટલે આલજો.
તો
હા,
આ તો આટલા તો ગોટો છે મારે, મારે બહુ બહુ શોખીન હે, ગોટા માથે જબ્બર ભરાવે, વેણિયું વેણિયું કરે એટલે વાય એટલો.
પૂછી ડોસી લીધું.
એટલે અમારે તો દર્શન કરવા જઈએ એટલે લઈ જઈએ, એટલે ભગવાનને મેલવા
સારું સારું
માતાજી ભગવાન સરાવા આલજો બે ત્રણ.
ચડાબા.
સારું, લઈ દેજો.
હા, આલજો.
સારું સારું. આ મારે ડોહાએ વળી એટલું વાવી તું, આટલી આ જોમફરી વાવી છે, તે જોમફરી જો.
તમારે જોમફળ જબર આવ્યા છે પણ.
પણ વાપરો કે આ તો બિહાર હારો આવ્યો છે તમાર તો, બિહાર
હા હા
આ જોવો કે
હારો આવ્યો છે.
હા.
એ જબર જોમફળ આવ્યા છો,
આ તો કોઈ અમે પાકું હાલ ખાધું બોલો.
અરે એ તો બારે માસી જોમફરી છે, બારે માસ જોમફર આવે મારે.
પણ આ
હા
ઓવા
ઠંડી પડતા પડતા પાકી જાય જોમફળ. અરે હા,
હમ.
સારું છે, હેડો.
પાકી દો.
હવે તમે રોટલા ખાઈને આવ્યા?
રોટલા જ ખાઈને આયા, પણ શાકભાજી વેણી આલો હોજ માટે.
આમાં તો બાબુ એ વહુ હે તો મારા કોઈ ટિફિનમાં ઠેકાણ ખાવાના જોજો.
અને એની જ કહેતી ટિફિન લાયા છીએ એમ કહેતી હતી ને.
હા, તાન ખાઈ લે જો કા પા આ મારે સાપરું હોય હોચ કરાવું હ ના પતરા મેં પોણી, મારા ઢારિયા મેં પોણી, આ બધું જોજો, આ બધું કેવું થયું તમારા.
હવે તે બસ મોય બેન ખાઈ લે ના આવે તો. હા, તે ના આવે તો હારો કડીયો બનાવી ના હમું કરી નાખો.
આ આ ચૂલો પલળી ગયો જો.
સાંભળ્યું?
હા, આ ચૂલો પલળી ગયો મારે.
હારો કડીયો લાવી ને અસલ હરખું કરી દેવડાવો. પાણી કેટલું પડે જો, આવું ના ચાલે.
આ
આ જો.
અત્યારે માટીના સુલા નેહરી ગયા.
પણ અમારે ડોહી ડોસા ખીચડી રોધીને અમે
પણ આ ગેસ આયા અને સિમેન્ટના સુલા આયા. આ માટીના ખોતરી ખોતરી નાહી દો, સિમેન્ટનો સુલો બેહાડી દો.
પણ આ તો વહુ ના લે, વહુ ગેસ ને એવું તમારે બે વહુ ને બેસ ઈ કન હું રોધીને ખવાય? અત્યારની તો આપણે ચૂલા એ નહીં, આપણે પેલા જમાનામાં ચૂલા હળગાવતા ખબર હે
સુલામાં રોજ તો ફાવે તો.
આ બા- બાટલો
ના, અત્યારે તો વહુ ગેસ થઈ ગયા.
ગેસ થઈ ગયા?
હારો ગેસનો બાટલો લાવી દો.
હારો લાવી દો બાટલો એક એટલે.
તાન
અને આ પાણી ખાના બાના ભરે હામું કરી દેવડાવો હો.
આટલું છોકરા નોકરી ધંધા કરશે, તમારે આટલું પ્લાસ્ટર નહીં કરી આલતા? સારું કરે દે હાડો. આવું ના ચાલે. વગરામ વગરામ રવાનું કોક એરું બેરું
આ ખેતરમાં તો
મસ્ત બનાવી ખવડાવો હો.
હા, હાર હાર.
અને બાયરીઓ કયો છે શાકભાજી?
તે પૂનમ આપણે ટિફિન લઈને તો આયા છીએ.
બાપાનો જો હવે જમીન નહીં વાવી પડે ઈવન પણ.
સવાર ઉગે ત્યારથી ના આવતા રહો
ઊંચું કર્યું મારે કરે છે પછી થઈ ગયા કેવું બધું.
આ પૈસા બાના અંદર ઘાસની અંદર કઈ જીવડા બીવડા હોય તો કપડાં ચડી જાય, કઈડી ખાય તાણ હું અને ટિફિન લઈને આ દેખાતા નહીં ડોસીને શીખર શું જ્યાં હી?
એ પેલા જો જમીન વાળા બેહાઈ હો, જમીન વાળા બેહેસી રે. પેલી મને બહુ સારું ને મને હાવું લાગી રે.
એવું છે, જઈએ તાણ. આ જામફળી કેવી છે જો.
અમે તો પેલા બહુ જ એનો હતો ને, આ બહુ જ ખાતો.
આ વહુ હવે દેખાશે આપણે તો.
આ
તમારે ટિફિન આવી ગયું.
મને તો ભૂખે ચક્કર આયા ને બાપ.
લો બા, ટિફિન લાયા.
હા, મજા આવે, આવો.
આ મજામાં?
આ તો કેમ મેં પછી મને તો જબ્બર ભૂખ લાગી, આમ ચક્કર આવીને બેસી ગઈ.
આ વાતાવરણ
તમે હવે નાસ્તો કરવા રહેતા નહીં ને આવતા રહો વેલા વેલા.
ડોશી ડોહાને વેલા મેકલી દેશો ખેતરમાં ખાવા તો મેકલાવતો નહીં, શાનનો બોઘા પાડશે.
તો શું કરીએ તાર હવે? ઈવન અમારે થાય ને આ ચોથી ને પાંચ કિલોમીટર દૂરથી આવવાનું એટલે વાર ના લાગે અમારે.
અમે શાકભાજી લેવા આવ્યા છીએ, મારે વહુ આવું વેણી આલે.
હવે વેણી આલીએ. શું શું લેવાનું છે તમારે?
જે તાજું આવ્યું હોય આલો અમને.
જો ગવાની છે ગોસો, પછી અ, પેલું ભેડાઈસી, બધું છે.
ભેડાઈ વાયા.
તમારે શું લેવું?
બધું છે ને?
હા, બધું છે.
બધું થોડું થોડું વેણી આલો, ઘેર લઈ જવું પડશે શાક કરવા.
એવું
ચાંદા અમે સવારના આયા છીએ આ શાકભાજી.
અત્યારે ખાઈ લો કે બાપા તમે.
બે જણ ખાઈએ હવે. હાથ મને તો ઘણી વાર હા ખા મને હાથ કર્યો આ કેટલું આ જો કાંઈ વાસ્તા મજૂરી આયા નહીં.
કેટલું આઈડીને આવવાનું સાધન મળતા નહીં તમારે.
ચાંદનો નેતો બચારા, આ નેદો મને ઢગલો કર્યો. ચાંદનો નેદો સવારાનો.
હે, આ મજૂરી આયા નહીં. આ ખેતરમાં કેટલું પાણી આપણે ભર્યું, આપણે કરી આગળી ટોમેટી મરચી મરચી સબ થયું છે.
અમારા ડોશીની હાથ છ વાગે ઉઠીને આવતા રહેશે આટલે. તે પછી અમારો અમારે સાધન મળતા નહીં, તમારે હેડીને આયા પાંચ કિલોમીટર.
એ નહીં, આપણે આટલી જમીન છે, બ- થોડીક જ ઘરની આ બધી ઉધર રાખી બરોબર. આપણે કોક મળવું જોઈએ ને. આ કેરીઓ તો ચાલી પેટીમાં કેરીઓ થઈ હતી.
બાપા ઓય તો બધું એ લોકો વહેલો આ સાફ કરવું પડે પેલા એ આવતો હતો.
કેન વાળાને ફોન આપણે પેલા કેન વાળાનો ફોન આવ્યો, ઉપાડો તો કે નહીં ઉપાડો?
એ કેનવાળો કે છે?
આ કેન વાળો કે છે કે ચાલી પેટી મોકલાવજે મોસંબી.
મુસામી
ઉતારીને મોકલી દે, હારો ભાવ છે.
આ કેરીઓ તો આ વખતે કાંઈ થઈ નહીં અમારો.
મુસામી થોડી સારી થઈ છે.
મોસમ બી હારી થઈ.
હાલો.
આ જમ્પર હારો છે.
હમણાં ચંપા ભાવ હારો મોકલી દો.
હેલો.
ચાલી બેટી
જે ઉતારે કહું.
ચોકન છે બજારમાં, ગંજ બજારમાં મોકલવાની સીધી અમદાવાદ વિસનગર, વડનગર, વડનગર બજારમાં વિસનગર મોકલાવશું.
વિસનગર વિસનગર.
સીધો વિસનગર જ બોલાવી લે ને છોકરો લઈને મને. એ હા એ હા ભલે ભલે, વિસનગર મોકલવાના હું.
હે
લાખ રૂપિયા કહેવા ચાલી પેટીના
હારા કેવો સાંભળ્યું?
જે આલે
લાખ રૂપિયા હું જે આવે.
હારા કેવાય ડોહાબા.
કે નવાઈ આ હજુ આગળનું બીજે હજુ લેવાનું કેરિયાનું તાન ના હો તો મને લઈ જજો ને.
આગળનું બિલ લેવાનું કીધું ને.
આ ફેર શેઠિયાને હું કોક કહું લાગી રે તાન.
આ બધું ઉધેર આલવાનું કરજો.
આ હવારમાં મજૂર પૈસા માંગતો તો.
કારણ આ આ અખાત્રી જઈ
એ મોકલાઈશું આ ચાલી પેટી કે લાવવાના છે ને આ ભાઈ એક લાખ રૂપિયા છે, અમે ઉધર તમને મોકલાઈ દઈશું,
મારા બહેરા લુગડો આ
પણ અખાત્રી જઈ કેટલો ટાઈમ થયો?
બરાબર?
આ તો અમે
હા જો આ વખતે કશું થયું નહીં અહીંયા આગળ, તમારે સાચું જ કહીએ નહીં કે બા કશું તો
હમ.
આ બહેરા લુગડો ના લઈ આવવાનો હોય ડોશી.
કેરીઓમાં કઈ કેરીઓ થઈ નથી, કેરીઓ થોડી ઘણી તાણ
આ ડોહાના શરમમાં અમે નહીં બોલતો. કહું હેડો આલસી કોક થયો તો આ વખત નહીં મળી તે કીધું ફેર મળશે.
ના ના તમારા બધું અલ્ફેરા દિવારે બધું લેવા પૂરું કરી દેવું અમે.
મળી જાય તમે બધું આ લે હવ.
જે ઉધેર થયું હોય આલ દેવા. મારે તો ઉધેરથી મતલબ, અમારે તમે હું આવો એ ના જો.
અને આ વખતે તો ચીકુડી એ ઉનાળામાં તો થાય ચીકુ, એટલે વધો ના આવે, અમારે ઉધર ભરી નાખશું હો, તમે તાર ચિંતા કરો ના.
ડોહા પણ ડોહા આ તમારે મજૂરી જબરી કરું હો, જબ્બર મજૂરી કરું.
કારણ એ ડોહાન લીધા તો બધું સારું છે.
અમારે અમારે હાહરા તો વેલા આવી જાય છ વાગ્યાના,
એ વહેલા સોવાનું સો વગર મને ઉઠાડો છો એમ કે ખેતરમાં
હા, જબ્બર મજૂરી કરું. તાણ એ તો જબ્બર મજૂરી કરું બચારા.
ચા પીને આવતા રહી, નાસ્તો કરવા રહેતા નહીં.
આજ તમારા આ બધો પાક વેકો, એ પૈસા પોકાડજો.
મારી પૈસા એમનામાં આવતું કોઈ
અખાત્રી જઈ છે એટલે થયો.
હા, મફત નહીં આવતા.
મજૂરી કરીએ તાણે પૈસા આવે.
તાણ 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 પૈસા આવો, મજૂરી
તાણ
અમારે આમાં તો
કરાવ છો પૈસા આવો.
આ હાથ કહી જા મજૂરી મજૂરી કરી.
તાણ
આ દેરાણી ને અમારે એ રહી જાય બધા નો બે જ નોકરી, અમારે દિયરની નોકરી જાય આન બે. હવે અમે બસ ટિફિન લઈને આવીએ ને અમારે હાહુ ને નીવન તો એ ફાવતું છે નહીં, તે આવતા રસ દાડો એટલે આ બધું કરવાનું હોય ને ખેતીનું.
તે હારું તો તમારે હારું ડોસી ડોહો કરે જ હશે એટલે ચિંતા નહીં.
આખો
બાપા
અમે આવીએ મજૂરી તો પણ મજૂર કરાવીએ.
પણ આ તો મારે મજૂર નિહાય હોમાં પહોંચે એમ છે ને.
હા
મજૂરિયાત બોલાયા હતા પણ એ આયા ના, હામો
કેટલા દી આજે હમા પહોંચે
ના
પહોંચો હતી ને તે
એટલે ના આવી ને આજે.
હા હા તો હમા પછી હવે હોમો સુનતે છે, હવે હમજે મજૂર.
તાણ.
તે હો આ તો તમે તમારે મને એમ થાય ક્યારે નેદ આપતા નહીં હોય તે પણ અમે તો મજૂરો હું અમે ડોહો નો બે હે ચાર મજૂર નું કામ હું ડોહો બે કરીએ, ચાર મજૂર નું બે જ મજૂર કરીએ યાર.
બરાબર વરસાદ કેટલો પડે હું ને જઈએ.
એ ડોહો પૂછો.
હાલો અડે તમે ખાઈ લો કે તાણ
હા ખાઈ લે હેડો.
હા ડોહા ખાઈ લે.
જેટલું હાથે કરો એટલું સારું.
અમે શાકભાજી લેવા જઈએ.
હોભળ્યું? જેટલું હાથે
આ શાકભાજી
એડા બા તાણ
મજૂરી કરો એટલું સારું.
વેનતા હેડો.
શાકભાજી વેણતા આવીએ હો,
તાણ
હા.
બેહો.
ખાઈ લે.
આ થેલી પડી લેતો તો હાલ દે
એ હા
હા રોહિત બોલો.
થેલી.
આરું મને ચાલી પેટી મોકલવાની છે ને અમાર મોસમી. તારું સેવા કામ બોલે. બસ.
ટિફિન તો આલી બા, તો અમારું નહીં, તમારું હશે. શાકભાજી લાવું.